खोल के उसको लूटती हैं ड्राइवरों को, ड्राइवरों को लूटती हैं। ये देखो, उसको अच्छी तरह से पहचानो। ये नेट पे।
અરે જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું પ્રતાપ ભટિયા. મિત્રો, તમે આ વિડીયોમાં જોયું કે અમુક છોકરીઓ જે છે એની ગેંગ હતી ને રસ્તા ઉપર ડ્રાઈવરોને ટાર્ગેટ કરતી હતી. હવે મિત્રો, આ તમે છોકરીને જોઈ શકો છો કે મોઢું છુપાવીને ત્યાંથી રસ્તા ઉપરથી ભાગતી નજર આવી રહ્યું છે. હવે મિત્રો, આ વ્યક્તિ આ છોકરીનો જ્યારે વિડીયો બને છે ત્યારે આ છોકરીઓ ભાગે છે, ભાગે છે એટલા માટે કેમ કે આ છોકરીઓ છે ને તમામ ટ્રક ડ્રાઈવર હોય, ફોર વ્હીલવાળા હોય, ટુ વ્હીલવાળા હોય, તમામ છોકરાઓને ટાર્ગેટ કરતી હતી અને જબરદસ્તી ટ્રકની અંદર અથવા ફોર વ્હીલની અંદર એ બેસીને ડ્રાઈવર સાથે ખરાબ કામ કરતી અને ખરાબ કામ કરીને ડ્રાઈવર પાસે જેટલા પણ પૈસા હોય પૈસા બધા લૂંટી લેતી હતી. પછી એ ડ્રાઈવરને એવી ધમકીઓ આપતી કે તમે કોઈને કહેશો પૈસા અમે લૂંટ્યા છે તો અમે તમારા ઉપર રેપનું કેસ લગાડી દેશું. તો મિત્રો, આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો તમારા માટે પણ ચેતવણી છે. મિત્રો, તમે ક્યાં પણ એકલા ડ્રાઇવિંગ કરો છો અને તમને જો આવી કોઈ છોકરીઓ દેખાય છે તો આવી છોકરીઓથી તમે સાવધાન રહેજો. તો મિત્રો, હું તમને આ છોકરીઓનો પૂરો વિડીયો બતાવીશ, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને પ્લીઝ મિત્રો, જો તમે મારા વિડીયોમાં પહેલી વાર આવ્યા છો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો અને આવી છોકરીઓ માટે comment અવશ્ય કરજો. તો મિત્રો, તમે આ વિડીયો જુઓ અને વિડીયો જોયા પછી તમારા મિત્રોને પણ આ વિડીયો અવશ્ય શેર કરજો, કેમ કે આવી છોકરીઓથી તમારા મિત્રો પણ સાવધાન રહે.
ये ड्राइवरों को लूटती हैं। ये देखो, ये चेहरा पहचानो, यहाँ रुकना मत कभी भी। ये sex के बहाने में sex रैकेट चलाती है, जहाँ उसको देख के रोका हूँ। ये देखो, इनको पहचानो। ये देखो, ये देखो, ये चोरनी है। गाड़ी की चाबी खोल के, गाड़ी की चाबियां खोल के उसको लूटती हैं ड्राइवरों को, ड्राइवरों को लूटती हैं। ये देखो, उसको अच्छी तरह से पहचानो। ये देखो, दो नंबर का काम ही करती है, ईमानदारी से करो।
तुम्हारे को चला जा, जा। ना, नहीं।
मैं यही हूँ, तुझे लेके आ, मेरे को पता है, मेरे साथ हो चुका है पहले तो।
नहीं आएगा ना, तुम नहीं जाएंगे।
तो देखो, धंधा करने वाली है, जहाँ ड्राइवरों को लूटती हैं। ये देखो।